ખાલી ઝૂંપડી ઊભી થયો, બેસી ગયા. પછી વિચાર કર્યો, હા હા હા, આપણને કેમ આવું થઈ ગયું કે આપણે બધા આવી વાતમાં ઓલો જનક તો સામું નતું જોયું ને આપણે અહીંયા આપણી ભૂલ નથી. હવે એને ભૂલ એને બધી સમજાઈ ગઈ. આવીને બધા બેસી ગયા, કોઈ પૂછતા નથી. ત્યારે અષ્ટાવક્ર પૂછે, હવે તારો તમારો ઓલો સવાલનો જવાબ છે, હવે કેમ પૂછતા નથી? કે આ છે ને આ આ બધો અનુભવી માણસ હતો અને આ આવે ને તો એક એક શબ્દ એના કાનમાં ઉતરતો હતો, એટલે એની રાહ જોતો હતો. અને તમે તો આટલી આટલી તમારી જિંદગી ગઈ ને તોય તમે અમે સમજી શક્યા નહીં. એણે કીધું કે તન મન ધન અમે ગુરુને અર્પણ કરેલ છે, તો તમારે બધાને ગુરુ છે, તમારા ગુરુ કેવા છે અને તમે કેવા છો? તો તમે આટલી વાતમાં તમે દોડીને ભાગી ગયા. અને એ કે હું રાજ છે, એને બધું જ હલાવવાનું છે, રહી તેની એની કેટલી એને મિલકત હોય તો એ કે મારું કાંઈ નથી. એને આપણે વિદેહી કહેવામાં આવે દેહ હોવા છતાં. એમ આપણે પણ જો સમજદારી જીવનમાં આવી જાય તો આ દેહ છે ને આપણો નથી, ભાડૂતી છે. આ પાંચ તત્વોનો દેહ છે ને આપણો નથી, આ ભાડૂતી છે, ભાડે મળેલો છે. એને કેવી રીતે વાપરવો, કેમ વાપરવો, એ એને એ આપણાના ગુરુમાં સમજાવે કે આ શરીરે એમને એમ નથી મળતું, કેટલા પુણ્યથી મળે છે, આ એમને એમ મળતું નથી. તો એને જેમ તેમ વેડ- વેડફવાનું નહીં. એક આપણે કોઈ મકાન સારું હોય ને આપણે ભાડે રહેવા દે એમાં ખીલ્યું નાખીએ તો વળી આપણને એ મકાનવાળો પણ ન દે. તો આ દેહ આપણને મળ્યો છે ને, તો આમાં ખોટા વ્યસન ના જે કંઈ કરી મેલી છે ને એનો બહુ વિચાર કરવો જોઈએ કે આ બનાવ્યો છે આ બંગલો ને એમાં પાછો પોતે બેઠો છે, આ ઘડનારો એમાં બેઠો છે, આ ઘાટ ઘડીને એમાં બેઠો છે, એટલા માટે વ્યસન ન કરવું જોઈએ. આમાં બોલે એ પરમાત્મા છે, એનો એનો વિચાર કરવો જોઈએ. આપણે કોઈ મંદિરમાં મૂર્તિ પ- પધરાવીને તો એ મંદિરની કેટલી બધી આપણે જાગ કરી છે કે માતાજી હોય, ભગવાન હોય કે મંદિર છે, તો આ મંદિર નથી. આમાં મારો નાથ ચૌદ.